ગઈકાલ મોડી સાંજે અમરેલીમાં એ અભિવાદન કાર્યક્રમ, મંચ પરના જે દ્રશ્યો હતા, એક સમયે એવી પણ ચર્ચાઓ અમરેલીની રાજનીતિની અંદર થઈ રહી હતી કે અમરેલીની અંદર બે જૂથ છે, ભૂતકાળના નેતા અને વર્તમાનના નેતા.
જી. હમ.
ભૂતકાળના નેતા અને વર્તમાનના નેતા એટલે કે પૂર્વ નેતા અને ચાલુ નેતા, આ બંનેની વચ્ચે વિવાદ અને વિખવાદ હતો.
હમ.
એ જાહેર કાર્યક્રમોની અંદર પણ જોવા મળતો હતો કે જાહેર કાર્યક્રમની અંદર કોઈ જગ્યા ઉપર નવા નેતાઓ, ચૂંટાયેલા પ્રતિનિધિ જ જોવા મળે, જૂના કોઈ નેતાઓ જોવા ન મળે. આ અભિવાદન કાર્યક્રમની અંદર તમામે નેતાઓ એક મંચ ઉપર જોવા મળ્યા, પણ એક નામ તેમ છતાંય એ ખુલીને સામે દેખાઈ રહ્યું છે, નારણ કાછડિયા. હજુ એ કંઈક એવું વિચારી રહ્યા છે મનમાં કે નથી મારે એ ટીમમાં જવું અથવા નથી એમની સાથે મારે જવું.
નહીં, નારાયણભાઈ 3 ટર્મ સંસદ સભ્ય રહ્યા.
હમ
એ એમનો એવો સ્વભાવ પણ નથી ને એમની એવી એટલી હિંમત પણ નથી કે ખુલ્લીને ભાજપ સામે વચ્ચે 2-4 વાર સ્ટેટમેન્ટ કરેલા. પછી દિલીપભાઈ કે કોક જો લીડ લે ને તો એની પાછળ ચાલે, એ પોતે ઝંડો ઉપાડી અને કોઈ ક્રાંતિ કરી દે, કોઈ બળવો કરી દે એવી. કારણ કે અમારા ગામના છે, ખાસ મિત્ર છે, 20 વર્ષથી અમે એમના પરિચયમાં છીએ.
હમ
એટલે નારાયણભાઈ કોઈ એવું નહીં કરી શકે કે જેથી કરીને એ નારાજ થયા તો નથી ગયા, તો ફરી ક્યારેક મળશે ત્યારે અભિનંદન આપી દેશે. વિશેષ એમ એ કઈ નહીં કરી શકે, એ શક્યતા જ નથી. એમનો એવો સ્વભાવ પણ નથી, એ પક્ષની સાથે જ રહે છે.
હમ
અને અત્યારે મેં કીધું એમ તો હવે બપોર સુધી એ છે ને એના કાર્યકરોને જનસેવાનું કામ કરે છે.
હમ
બપોર પછી એન્ટન ચેખવે જે કહ્યું ને કે કૃષિકારમાં જ સાચા જીવનનો આનંદ છે, એટલે અત્યારે સાચા જીવનનો આનંદ લઈ રહ્યા છે.
હમ.